સાહેબ, જો સ્ટ્રિક્ટલી કામગીરી ચાલુ કરવામાં નહીં આવે તો એ પણ કહીને જઈએ છીએ કે આ ઓફિસમાં માત્ર ફોટા પડાવવા નહીં બેસીએ અમે. આ ઓફિસમાં જ આંદોલનના શ્રી ગણેશ થશે અને ન છૂટકે અમારી રસ્તે ન જવું પડે, આ વિનંતી કરીએ છીએ તમને. પાણી વગર ગામ નહીં રહે સાહેબ. પાણી ગામને નહીં મળે ત્યાં સુધીની લડાઈ અમે લોકો લડીશું. અને સરકાર પાસે પૈસા ન હોય તો રોડે અમે ભીખ માંગીએ, ભીખ માંગીને પૂરું કરી દઈએ. તમે એ સ્વીકારો કે સરકાર પાસે પૈસા નથી. બે બે કલાકથી તમને રજૂઆત થઈ છે, વળતો જવાબ જોઈ લઈશું, કાલ સ્થળ પર આવીશું. હજુ તમે સ્ટ્રિક્ટલી નથી કહેતા કે વાસ્મોનું કહી દઉં છું, શું કામ કામ ન થાય? કલેક્ટરને કહી દઉં છું તમારી ગ્રાન્ટમાંથી કરો, શા માટે ન થાય? સાહેબ, તમારી ગ્રાન્ટમાંથી કામ થાય છે, આમાં કોઈ 1 કરોડનું કામ નથી. 3 કિલોમીટર લાઈન નાખવાની છે, લાઈન ગામમાં પડી છે.
ગ્રાન્ટમાંથી આવા કામ માટે પેલા મંજૂરી થાય છે, આચારસંહિતા ચાલે છે, આપણે ખ્યાલ છે બધી વસ્તુ.
સાહેબ, પીવાના પાણી આચારસંહિતામાં હું તમને એવા દાખલા આપું જ્યાં કામ થયા હોય.
હા, પીવાના પાણી માટે છે, હું ના નહીં પાડતો, પણ મારી ગ્રાન્ટમાંથી મંજૂર થાય પછી થાય.
સાહેબ, તમે
સાહેબ, ઇમરજન્સી પીવાના પાણીનો પ્રશ્ન એક દિવસમાં મંજૂર થઈ જાય.
માટે હું બીજા વિકલ્પો ઓલરેડી ઉપલબ્ધ
તો કાલે તમે સ્થળ પર જઈને અમને ટાઈમ ફાઇનલ આપશો કે આટલા ટાઈમમાં કરી દઈએ, કાં તો તમારી ગ્રાન્ટમાં અથવા તમે લેખિતમાં આપો, ગ્રામ પંચાયત જાતે કરી લે, અમે ગ્રાન્ટમાં સમજી લઈશું. અને એવી વ્યવસ્થા ન થાય તો હું તમને દાવા સાથે કહું છું, અમે ભીખ માંગીને આ પાણીની વ્યવસ્થા કરી લઈશું. તમે અમને કહેજો કે સરકાર પાસે પૈસા નથી. પણ વારંવાર આ રજૂઆત સરપંચે જે 4 વર્ષ કરીને આ રજૂઆત અમે નહીં કરીએ છીએ. આજ એક દિવસ રજૂઆત પ્રેમથી કરવા આવ્યા છીએ, બીજી વખત જવાબો તૈયાર રાખવા પડશે સાહેબ, અને અઘરું થશે બીજી વખત. બરાબર છે? અપેક્ષા એક રાખીએ, વિનંતી કરીએ કે જે અમે રજૂઆત કરી છે ને એનું કામ ચાલુ થઈ જાય છે. બરાબર છે? આ લોકોને તમે સ્ટ્રિક્ટલી કહેજો, આ લોકો તમારી મોઢે વાતો કંઈક અલગ કરે છે, ગ્રાઉન્ડની રિયાલિટી અલગ છે. કાચું પાણી 2 વર્ષથી આપે છે એવું, એક મિનિટ બેન, કાચું પાણી આખા તાલુકાને 2 વર્ષથી પીવડાવે છે, શરમે નથી આવતી તમને? 2 વર્ષથી તમારો પ્લાન્ટ થાનમાં બંધ છે, 54 MLD નો પ્લાન્ટ છે, માત્ર 32 MLD પાણી શું કામ મંગાવો છો?
54 MLD માં એવું યોજના બનીને ત્યારે સાહેબ વાંકાનેર
પાણી કેવું જોતું છે? નાના નાના બાળકો નવરાવતા નથી. પાણી અમે 2 દી 3 દી લાવી છે.
કયું ગામ?
પાણી કેમ નથી? કદી શક દઈ દઈ એક દી પાણી આવવા દીધું, ફોટા પાડી લઈ ગયા. એટલે આ કોણ પાણી દેવે, કોણ પાણી દેવે? એટલે પાણી નથી દેવાનું અમને. આ પાણી પીવાના કરાયથી જવાનું નથી. પાણી
અત્યારે શું કરીએ?
ચોટીલા તાલુકાના 20થી વધારે ગામડાઓમાં જ્યાં પીવાના પાણીની ખૂબ મોટી વિકટ સમસ્યા છે, પીવાનું પાણી લોકોને મળતું નથી. પૂરતા પ્રમાણમાં ધોળીધજા ડેમમાં પાણી હોવા છતાં પીવાનું પાણી ગામડાઓ સુધી પહોંચતું નથી, એટલે ક્યાંક ને ક્યાંક વ્યવસ્થાનો અભાવ જોવા મળે છે.
આજે અમે પ્રાંત અધિકારી સાહેબને જે ગામડાઓમાં પીવાનું પાણી નથી પહોંચતું એ ગામડાઓની યાદી આપી છે. તાત્કાલિક ધોરણે દરેક વ્યક્તિને જે મળવા પાત્ર પાણી છે, તો ટેન્કરનું પાણી જ્યારે મળતું હોય ત્યારે એક વ્યક્તિનું 30 લીટર અને સંપમાં લાઇનથી પાણી આપતા હોય ત્યારે એક વ્યક્તિનું 70 લીટર, આ મુજબની પાણીની વ્યવસ્થા ચોટીલા તાલુકાના એક પણ ગામમાં કરવામાં આવી નથી. તો તમામ ગામડાઓમાં પૂરતા પ્રમાણમાં પાણીની વ્યવસ્થા થાય એના માટે રજૂઆત કરી છે. આ જ રીતે એક ઢોકળવા ગામનો છેલ્લા 4 વર્ષથી પ્રશ્ન છે કે ઢોકળવા ગામમાં જે કૂવો ખોદવામાં આવ્યો છે વાસ્મો અંતર્ગત, આ કૂવાથી ગામ સુધી સંપ સુધીની લાઇનની વ્યવસ્થા હજુ સુધી કરવામાં આવી નથી, જેના કારણે 5,500ની વસ્તી ધરાવતું ગામ ખૂબ હેરાન થઈ રહ્યું છે. મહિલાઓ મજૂરીએથી બપોરે 1 વાગે આવે, પોતાની કમરમાં છોકરું બેસાડી માથા પર હેલ મૂકી અને એક એક દોઢ દોઢ કિલોમીટર સુધી પાણી પીવાનું લેવા જવા માટે મજબૂર છે. ત્યારે આઝાદીના 75 વર્ષ પછી ચોટીલા તાલુકો પાણી માટે જ્યારે વલખા મારે છે ત્યારે આજે અમે પ્રાંત અધિકારી શ્રીને, સરપંચોને અને ગામ લોકોને સાથે રાખી અને ધારદાર રજૂઆત કરી છે. આગામી દિવસોમાં જો આ નિરાકરણ નહીં આવે તો અહીંયા ચોટીલાની અંદર ગાંધી ચિંધ્યા માર્ગે એક આંદોલનના શ્રી ગણેશ થશે. આજ રોજ પ્રાંત અધિકારી સાહેબ દ્વારા એક આશ્વાસન આપવામાં આવ્યું છે કે હું આવતીકાલે સ્થળ વિઝિટ કરું છું. તાત્કાલિક ધોરણે અમારી ગ્રાન્ટમાંથી થઈ શકતું હશે તો અમે પ્રયત્ન કરશું. અમને 2 દિવસનો સમય આપો, તો 2 દિવસનો સમય આપવામાં આવ્યો છે. 2 દિવસ પછી જો વ્યવસ્થા કરવામાં નહીં આવે તો અહીંયા જ ચોટીલાની અંદર ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્રથી ઉગ્ર આંદોલન અમારી ટીમ ગામ લોકોને સાથે રાખીને કરશે. આભાર.